નમસ્કાર ખેડૂત મિત્રો, khedut khabar YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, જો ખેડૂતોને મળશે માહિતી તો ખેડૂતો કરશે પ્રગતિ, એ સૂત્ર સાથે આજે તારીખ ઓગણીસ ત્રણ બે હજાર ચોવીસને મંગળવારે આપણે જોવાના છીએ જામનગર અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના તમામ પાકોના તાજા બજાર ભાવ. એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલનું બટન દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલ પર આવતા દરરોજે દરરોજના તાજા સમાચાર જેવા કે હવામાન વિભાગની માહિતી, માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ અને ખેડૂતલક્ષી વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચતા રહે. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં જોઈએ જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો જામનગરમાં આજે અજમો અગિયારસોથી ઓગણચાલીસો પાંચ રૂપિયા, ધાણા એક હજાર પચાસથી અઢારસો ત્રીસ રૂપિયા, ધાણી ચૌદસોથી ત્રેવીસો એંસી રૂપિયા, મરચાં સૂકા નવસોથી ચોવીસો એંસી રૂપિયા, ડુંગળી પચાસથી ત્રણસો ચાલીસ રૂપિયા, એરંડા એક હજાર પચાસથી અગિયારસો બેતાલીસ રૂપિયા, રાયડો આઠસોથી નવસો પાસઠ રૂપિયા, રાઈ એક હજારથી બારસો એંસી રૂપિયા, લસણ આઠસોથી એકવીસો રૂપિયા, જીરું ત્રણ હજારથી ચાર હજાર નવસો પાંત્રીસ રૂપિયા, મેથી એક હજાર ચાલીસથી બારસો સાઠ રૂપિયા, ચણા એક હજારથી અગિયારસો પચાસ રૂપિયા, ચણા સફેદ બારસોથી એકવીસો રૂપિયા, મગફળી ઝીણી એક હજારથી બારસો રૂપિયા, મગફળી જાડી નવસો પચાસથી બારસો પચીસ રૂપિયા, કપાસ બારસોથી સોળસો ચાલીસ રૂપિયા, બાજરો ત્રણસોથી ચારસો પંચાવન રૂપિયા, ઘઉં ચારસોથી પાંચસો ત્રેપન રૂપિયા, અડદ બારસોથી અઢારસો રૂપિયા, તુવેર પંદરસોથી બે હજાર પિસ્તાલીસ રૂપિયા. તો આ હતા જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, હવે જોઈએ ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ગોંડલમાં આજે મગ સત્તરસોથી ઓગણીસો એક રૂપિયા, ચણા એક હજાર એકથી અગિયારસો એકત્રીસ રૂપિયા, વાલ પાંચસો એકથી સોળસો છોતેર રૂપિયા, ચોળા બારસો છોતેરથી બે હજાર એકસઠ રૂપિયા, સોયાબીન આઠસો એકથી આઠસો એક્યાસી રૂપિયા, મગફળી જાડી આઠસો અગિયારથી બારસો છત્રીસ રૂપિયા, ચણા સફેદ અગિયારસો એકાવનથી બાવીસો એકસઠ રૂપિયા, મગફળી નવી સાતસો એકત્રીસથી તેરસો છેતાલીસ રૂપિયા, ધાણી અગિયારસો એકથી અઠ્યાવીસો એકાવન રૂપિયા, ડુંગળી સફેદ એકસો એંસીથી બસો ચોવીસ રૂપિયા, રાયડો નવસો એકત્રીસથી નવસો એકસઠ રૂપિયા, રાઈ એક હજાર એકત્રીસથી અગિયારસો એકસઠ રૂપિયા, મેથી સાતસોથી બારસો એકોતેર રૂપિયા, કાંગ ચૌદસો અગિયારથી ચૌદસો અગિયાર રૂપિયા, મરચાં સાતસો એકથી ચુમ્માલીસો એક રૂપિયા, ધાણા એક હજાર એકથી બે હજાર છોતેર રૂપિયા, મરચાં સૂકા પટ્ટો સાતસો એકાવનથી અડતાલીસો એક રૂપિયા, ડુંગળી લાલ એકાણુંથી ત્રણસો છત્રીસ રૂપિયા, અડદ છસોથી સત્તરસો એકસઠ રૂપિયા, તુવેર એક હજારથી બે હજાર એકસઠ રૂપિયા, કપાસ બીટી અગિયારસો એકથી પંદરસો છન્નું રૂપિયા, ઘઉં લોકવન ચારસો ચાલીસથી પાંચસો એકસઠ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પચાસથી સાતસો છવ્વીસ રૂપિયા, સિંગફાડિયા નવસો એકથી સોળસો એકોતેર રૂપિયા, એરંડા નવસો એકવીસથી અગિયારસો છોતેર રૂપિયા. તો આ હતા ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આભાર.